નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું યશ ઠુમર, તિરુપતિ એગ્રો સેન્ટર ગોંડલ. કે ભાઈ આજે આપણે વાત કરવાની છે કે મગફળી આપણે જે વાવેતર કર્યું છે ચોમાસું સિઝનની અંદર, તે ક્યાંક અને ક્યાંક પચીસથી લઈ અને પાંત્રીસ દિવસ સુધી જનરલી બધા ખેડૂત મિત્રોને થઈ ગઈ છે. તો તેની અંદર આપણે એવી રીતે કઈ દવાનો છંટકાવ કરીએ કે જેનાથી આપણને ફૂલની સંખ્યાની અંદર ક્યાંક અને ક્યાંક વધારો જોવા મળે. ત્યારબાદ જે સૂયાની સંખ્યા જે છે, સૂયાની બેઠક છે, તેમાં ટૂંકી કાતરીએ ફૂટ થાય અને સૂયાની સંખ્યા આપણને ક્યાંક અને ક્યાંક વધારે જોવા મળે કે જેનાથી આપણું ઉત્પાદન જે છે એ ક્યાંક અને ક્યાંક સારું આવે. તો તેના વિશે આજે આપણે આ વીડિયો બનાવવાના છીએ. જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો નીચે સબસ્ક્રાઈબ કરીને જે બટન આવે છે તેને દબાવી દો, તેમજ અમારા આ વિડીયોને લાઇક કરો. તો વાત કરીએ કે ભાઈ ખેડૂત મિત્રો અત્યારે એ મૂંઝવણમાં છે કે ભાઈ પચીસ ત્રીસ પાંત્રીસ દિવસની મગફળી થઈ છે તો આપણે ફાલની દવા મારશું તો ભાઈ ક્યાંક વૈધ અટકી નહીં જાય ને, માંડવી આપણી ઠોઠડી નહીં થઈ જાય ને? તો તેના માટેથી ખાસ આજે આ વીડિયો બનાવ્યો છે કે ભાઈ આજે આપણે આ વિડીયોની અંદર પાંચથી છ એવી દવાઓની વાત કરવાની છે કે જે છાંટ્યા પછી તમારી મગફળી એકદમ કાળી બિલાડા જેવી થઈ જાય અને જે વૈધ છે એ ક્યાંક અને ક્યાંક બ્રેક થવાની હશે તો એ બ્રેક આ દવાની અંદર થશે નહીં, એટલે કે વધ રોકાશે નહીં, વૈધય ચાલુ રહેશે, ફૂટે કમ્પ્લીટ લેશે અને ફાલની સંખ્યામાં પણ વધારો થશે. તો તેવી કઈ દવા છે અને એ દવા મળશે ક્યાંથી? તો તમે જે દુકાનેથી, દવાની દુકાનેથી આપણી દવાની ખરીદી કરતા હોય, તમારા નજીકના સારામાં સારો એગ્રો સેન્ટર હોય ત્યાં જઈ અને આ દવાનું જો તમે નામ લઈ અને માગશો તો તમને એ દવા જે છે એ એ એગ્રોવાળા જે આપણા ડીલર ભાઈઓ છે એ તમને આપી દેશે. આ દવા જનરલી બધી જ એગ્રોમાં અવેલેબલ હશે, તો ક્યાંક અને ક્યાંકથી લઈ અને આ દવાનો છંટકાવ જે છે એ ત્રીસથી પાંત્રીસ દિવસે કરવો. ત્યારબાદ જે પહેલો છંટકાવ આપણે જે લઈએ ત્યારબાદ બીજો છંટકાવ છે એ પંદર દિવસે ફરજિયાત કરશો તો ખૂબ સારા રિઝલ્ટ જે આપણને ફૂલની અંદર તેમજ હુયાની અંદર તેમજ ઉત્પાદનમાં જે છે એ ક્યાંક અને ક્યાંક જોવા મળશે. તો વાત કરીએ કઈ દવા, તો જે આગલા વર્ષે તેમજ જે પાછલા બે વર્ષથી આ ધૂમ મચાવતી એવી બે દવાઓ અત્યારે ટ્રેન્ડિંગમાં છે. તેમાંથી એક છે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ફલમ ગ્રો. તો ફલમ ગ્રોનો ઉપયોગ કેટલા એમએલ લેખે કરવાનો છે અને ક્યારે કરવાનો? તો પહેલો રાઉન્ડ છે એ વીસ એમએલ લેખે, તેમજ પહેલા રાઉન્ડથી એક ઝેટ પંદર દિવસના અંતરે બીજો રાઉન્ડ પચીસ એમએલ લેખે કરશો તો આપણી મગફળીમાં જે તમારે વૈધ અટકાવવી નથી, વૈધય કરવી છે, કુણી પૈ લઈ આવી છે, ફાલે વધારે લગાડવો છે અને હુયાય વધારે બહાર, તો તે કામ કરશે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ફલમ ગ્રો. વીસ એમએલ તેમજ પચીસ એમએલ એમ બંને ડોઝ જે છે એ તમારે રાખી કમ્પ્લીટ તમે મારશો તો ખૂબ સારા રિઝલ્ટ આપણને ફલમ ગ્રોના મગફળીના પાકની અંદર મળશે. તો આજુબાજુના એગ્રોમાંથી ગમે ત્યાંથી ફલમ ગ્રો લઈ આવો અને આપણી મગફળીની અંદર છાંટો. તેમજ જો એ એગ્રોની અંદર ફલમ ગ્રો ઉપલબ્ધ ન હોય તો યશભાઈ તો શું કરવાનું? તો બીજી દવા છે ગોદરેજ એગ્રોવેટનું જે ગોદરેજનું ડબલ ખેડૂત મિત્રો, ઘણી જૂની પ્રોડક્ટ છે, જૂના વર્ષો થયા, જાણીતી પ્રોડક્ટ છે, પરંતુ પાછલા બે વર્ષની અંદર જે કમબેક કર્યું છે કંપનીએ, પેકિંગ ફેરવી અને ખૂબ સારા રિઝલ્ટ જે છે એ ખેડૂત મિત્રો દ્વારા લેવામાં આવે છે ગોદરેજના ડબલ. તો માપ કેટલું રાખવાનું છે? માપ ગોદરેજના ડબલનું રાખવાનું છે પંદર એમએલ પ્રતિ પંપ. પહેલો રાઉન્ડ પંદર એમએલ તેમજ બીજો રાઉન્ડ પણ જે છે એ પંદર એમએલ લેખે રાખશો તો આપણા મગફળીની અંદર જે હોર્મોન્સ ઇનબેલેન્સ થાય છે, જેના હિસાબે ફાલ ઓછો લાગતો છે, તો તે હોર્મોન્સને બેલેન્સ કરશે અને જે ફાલ વધુ લગાડશે અને ટૂંકી કાતરીએ ફૂટ થશે. ત્યારબાદ ઘણા ખેડૂત મિત્રોના એવા પ્રશ્ન હોય કે યશભાઈ, આપણી મગફળી પીળાઈશ ઉપર થોડીક દેખાય છે, નવી ફૂટ નીકળે છે, એ પીળી નીકળે છે, તો ફૂટ ક્યાંક અને ક્યાંક લીલી થાય, આપણને માઇક્રોન્યુટ્રિયન્ટ પણ મળે અને જે છે એ ફાલ પણ વધારે લાગે. તો તેના માટેથી ને ગોદરેજ એગ્રોવેટનું જે ટેરા સોર્બ કરીને પ્રોડક્ટ આવે છે તેનો પ્રતિ પંપ ત્રીસ એમએલનો ડોઝ રાખી અને જો ઘાટો છંટકાવ આપણા મગફળીના પાકની અંદર કરશો તો મગફળીની પીડાઈશ પણ દૂર થશે, તેમજ જે એની અંદર એમિનો એસિડ આવે છે તેનાથી ક્યાંક અને ક્યાંક ફાલની અંદર પણ વધારો આપણને નોંધપાત્ર જોવા મળશે. ત્યારબાદ વાત કરીએ કે ભાઈ ટેરાસોર્બ આપણી આજુબાજુના એગ્રોમાં ઉપલબ્ધ નથી તો શું કરવું? તો તેના માટેથી ને ધાનુકા કંપનીનું જે ધન વર્ષા કરીને પ્રોડક્ટ આવે છે સિક્સ ઇન વન, જેને જેની અંદર છ કન્ટેન આવે છે અને એક જ દવા, તો તેનું પ્રમાણ પ્રતિ પંપ ચાલીસ એમએલનો ડોઝ રાખી મગફળીની અંદર છંટકાવ કરશો તો મગફળીની પીડાઈશ પણ દૂર થશે, તેમજ જે છે એ આપણને ફાલ અને ફૂલમાં નોંધપાત્ર વધારો જોવા મળશે. ત્યારબાદ વાત કરીએ કે ભાઈ આ ચારેય દવામાંથી એકેય દવા અમારા આજુબાજુ ગામડામાં મળતી નથી તો શું કરું? તો ત્યાં જરૂર અને જરૂરથી જઈ અને ખેડૂત મિત્રોને એક જ વસ્તુ કહેવાની છે કે ભાઈ જેની અંદર એમિનો એસિડ અને વિટામિન્સ લખેલું આવતું હોય એ કોઈ પણ સારી કંપનીની દવા આપે. તો તેના માટેથી ધર્મજ કંપનીનું જે રુજુતા કરીને એક પ્રોડક્ટ આવે છે તે પણ ઘણી જૂની અને જાણીતી છે. લગભગ દરેક ખેડૂત મિત્રો જે ગુજરાતની અંદર ખેતી કરે છે તેને આ પ્રોડક્ટનો વપરાશ કરેલો હશે. તો આનો ડોઝ રાખવાનો છે. પહેલાં એમ જે ડોઝ રાખીએ, પહેલો રાઉન્ડ કરીએ ત્રીસ પાંત્રીસ દિવસે ત્યારે વીસ એમએલનો, ત્યારબાદ જે બીજો છંટકાવ કરીએ પંદર દિવસે ત્યારે પચીસ એમએલ. આ બધી જ દવા જે છે એ વૈધ રોકશે નહીં, વધ રોકવા માટેથી અને વધારે હુયા ફૂટાડવા માટેથી જે આપણે વીડિયો બીજો આપણે આપણી ચેનલની અંદર આગળ મૂકશું તો તે પણ જો તમારે જોવો હોય તો અત્યારથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો કે જેથી તમને જેવો આપણો એ વીડિયો આવે એટલે તરત જ નોટિફિકેશન આવે અને આપણે ત્યાં તરત જ આપણે જોઈ શકીએ અને એનો લાભ લઈ શકીએ. ત્યારબાદ જે વાત કરીએ કે ભાઈ રુજુતા નથી મળતું તો શું કરવું? તો કે ઠાકર કેમિકલનું સાઇન કરીને પ્રોડક્ટ આવે છે, થર્મોકોલના ખોખાની અંદર આવે છે, તો તેનો પણ જે છે એ વપરાશ આપણે ફૂલ ફાલ માટેથી ને વધારે કરી શકીએ છીએ. તેનું માપ આપણે રાખવાનું છે કે ભાઈ પહેલો રાઉન્ડ જ્યારે કરીએ ત્યારે પંદર એમએલનું, ત્યારબાદ બીજો રાઉન્ડ કરીએ ત્યારે વીસથી પચીસ એમએલ. આ બધી પ્રોડક્ટ જે છે એ ખાલી ફૂલ ફાલ અને હુયા બેસાડવા માટેથી જ છે. આ કોઈ પણ વૈધ રોકવાની દવાઓ નથી જેટલી મેં તમને ભલામણ કરી.
તેટલી. તો દરેક ખેડૂત મિત્રો જેને વૈધ રોકવી નથી અને મગફળીના કલરમાં લઈ આવી છે તો તે જરૂર અને જરૂરથી આ છ પ્રોડક્ટની અંદરથી કોઈ પણ એક પ્રોડક્ટ તમારા એગ્રોની નજીકમાંથી જે મળી જાય ત્યાંથી લઈ લેવાની છે. અને જો છતાંય ન મળતી હોય તો અમારો સંપર્ક કરજો, અમે તમને ક્યાંક અને ક્યાંક જે તમારા આજુબાજુનો એગ્રો છે ત્યાં સંપર્ક કરાવશું અથવા અમે અહીંથી રૂબરૂ તમને મોકલી દેશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.